બિલકુલ, આ વિસ્તારના લોકોની માગણી હતી, કારણ કે ટ્રાફિકની સમસ્યા એ ખૂબ હતી, જેથી કરીને અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવાની માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈને અમારા નેતૃત્વમાં વિસ્તારના લોકોને લઈને અમે રજૂઆત કરેલી. પરંતુ એ રજૂઆતના ધ્યાને રાખી અને માનનીય મુકેશભાઈ ધારાસભ્યશ્રી, બંને આપણા સાંસદો મયંકભાઈ નાયક સાહેબ અને હરિભાઈ પટેલ સાહેબ અને આપણા જિલ્લાના અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર પણ, અને એવી રીતે રજૂઆતના પગલે મુખ્યમંત્રીશ્રીએ આ ઓવરબ્રિજ જે 1 કિલોમીટર સુધીનો જે લીલી ઝંડી આપી છે. તમે જોઈ શકો છો કે બેરિકેડ લગાવવાના જે કામ શરૂ થઈ ગયા છે. 20એક દિવસમાં ડાયવર્ઝન અપાઈ દેશે, બંને સાઈડ બેરિકેડ લાગી ગયા છે અને આ આખું મસ્ત એક સરસ મજાનો ઓવરબ્રિજ થઈ જશે, જેથી આ વિસ્તારના લોકોને ફાયદો થશે. બિલકુલ ચોક્કસ વિદ્યાર્થીઓને કોલેજના તેમજ આ વિસ્તારના નહીં, સમગ્ર મહેસાણા શહેરીજનોને લાભ મળશે, કારણ કે ઓવરબ્રિજ થવાથી અમદાવાદ મહેસાણા અમદાવાદ હાઈવે સીધા જેને બાયપાસ જવું છે એ લોકો જઈ શકશે અને આ વિસ્તારના લોકોને વિશેષ ફાયદો એ છે, જે અહીં એક્સિડન્ટની સમસ્યા હતી ટ્રાફિકના કારણે, એ પણ હલ થઈ જશે. અને આ સરસ મજાનો 54 કરોડના જેવી રકમને આ ખર્ચે આ ઓવરબ્રિજ બનવાનો છે, જેથી ટ્રાફિકની સમસ્યા ખાસ હળવી થઈ જશે, એટલે આ વિસ્તારના લોકોને ફાયદો. આ ઓવરબ્રિજ અંદાજિત 2 વર્ષમાં સંપૂર્ણ કામગીરી સાથે આ નવરાત્રિમાં એનું કામ સ્ટાર્ટ થઈ જશે અને 2 વર્ષમાં આપણો આ ઓવરબ્રિજ નાગલપુર વિસ્તારમાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે.